હે સારું સોગડિયું જોઈને સ્વાદ માર નાખવું, 12 કલાક વાટ જોવી પડે તો ભલે, સારું સોગડિયું જોઈને શ્રાદ્ધ માર નાખવું. એ સમય ઘણો થઈ ગયો પણ સોગડિયું આવતું નથી.
હવે ગીત પછી ગાજો, પેલા હરાજ નાખી દ્યો ને.
પણ શ્રાદ્ધ નાખવા જ તે જો હું વાનગી લઈને ઊભો છું, પણ સોગડિયું સારું મળે ત્યારે શ્રાદ્ધ નાખું ને.
પણ આ રોટલો, છાશ, ચોખા એવું થોડુંક હોય, ખીર ને પૂરી ને લાડવા ને એવું હોય.
તો તને ખબર નથી, મારા દાદાને ભાવતી વાનગી લીધી છે. જો શાક, રોટલો, ચોખા અને છાશ, આ મારા દાદાને બહુ ભાવતું.
હા, લાડવા, ગાંઠિયા એ બધું પડ્યું છે?
ભોલાને આપણે આમંત્રણ દેવા મોકલ્યો કે નહીં?
હા.
એ મહેમાન આવે ને એ લાડવા ને એવું બધું મહેમાનને ખવડાવવાનું. દાદાને તો રોટલો, શાક, ચોખા ને છાશ.
પણ આ રોટલો તો ટાઢો છે, મને કીધું હોત તો ગરમ ન બનાવી દેત.
તો તને એ વાત હજી ખબર નથી. મારા દાદા વાડીએથી ઘેરે હવારમાં આવતા ને તે હાંજનો બનાવેલો રોટલો હવારમાં સાસ ને હારે ખાતા. એટલે જો હાંજનો બનાવેલો રોટલો અને સાસે લીધી છે. એટલે આપણે કઈ વાંકમાં ન આવી ને એટલે દાદાને ભાવતી વાનગી બધી લીધી.
હા, એ વાત સાચી છે તમારી હો.
હે સોકડી આવી ગયું છે, ઘડીક બોલતી નહીં, શ્રાદ્ધ નાખી દો. અહીં પર એક બાજુ કક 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 ખાઈ લેજો. કક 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 ખાઈ લેજો. પકડ તો. કક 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 ખાઈ લેજો. હે હજી શ્રાદ્ધ ખાવા કોઈ આવ્યું કેમ નથી? કક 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 ખાઈ લેજો. હાલો શ્રાદ્ધ નખાઈ ગયું. અને હવે છે ને હમણાં ભોલો બધાને બોલાવીને આવશે, આપણે જમવાની તૈયારી કરી રાખવી.
એ હારું, હાલો.
મારું નામ છે દેવો અને દેવો નથી કાંઈ જેવો તેવો. આજે તો ખાટા દાદા ઘણું બધું મને કામ હોપીને ગયા છે, પણ કામ કરવાનું છે નહીં. અપુન ઝૂકેગા નહીં સાલા, ઝૂકવાનું થતું જ ના.
એ અમથાભાઈ ના ઘરે જમવા હાલો.
કા કેમ જમવા?
ના હરાજ નાખે છે એટલે.
કોનું હરાજ છે?
અમથાભાઈ નું.
હે અમદાવાદ ગયા. ઓય બાપા, તો
હવે એમ નહીં, અમથાભાઈ એના દાદા નું હરાજ નાખે ને તો જમવા જવાનું છે. ઓય બાપા,
તો હરખું એમ કે ને, એમ કા બોલે કે અમથાભાઈ નું હરાજ છે એમ?
હા તો આવજો હાલો, ગાય ગા હું જાઉં છું.
અને જમવામાં શું શું છે?
લાડવા, ગાંઠિયા, પેંડા, જલેબી, ખીર, પૂરી એવું બધું છે.
એટલું બધું છે ખાવામાં?
હા
તો હારો ખર્ચો કર્યો લાગે.
હા, એના દાદા વાંહે હારો ખર્ચો કરે છે અમથાભાઈ.
હા એ વાત સાચી. તો છે ને હું હાલ હું આવું હો.
હા તો હું જાઉં, તમે આવજો.
એ હું આવું.
વાહ, આજે તો ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખવા છે. લાડવા ખાધા નથી એના થઈ ગયા છે 3 મહિના. જોવો તમે, આજ ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખું.
જ્યોતિખા,
બોલ ને સબલા.
મારા ભાઈ કેવા છે ને, હે, આજ મારે જવાનું હતું ની બંધરું રમવાનું.
મારે રમવા જવાનું હતું તે મારે બંધ રહ્યું.
મારે ભાવનગર જવાનું હતું રમવા.
તે મારે તે જવાનું હતું પણ બંધ થયું. જો ની.
ક્યાં જાવ છો તમે બે?
કાંઈ નહીં, આમ જો ને આટા મારી છે.
આમ જઈ.
હા તો હાલો, અમથાભાઈ ના ઘરે જમવાનું છે.
શું છે ના?
ના, અમથાભાઈ ના દાદા નો હરાજ નાખે ને તે જમવાનું છે.
શું જમવામાં શું છે?
લાડવા, ગાંઠિયા, પછી ખીર, પૂરી, એવું બધું છે જમવાનું.
વાહ વાહ, તો તો બહુ ખાવાની મજા આવશે.
ના, બધા આવી ગયા છે ને પાછા?
હા, ના બધા આવી ગયા, તમે બે જાઓ, હું બીજાને કહેવાનું છે ને કહેતા આવું.
યા. યા.
એટલું માણાની ઉપર ન રેવાય, આપણે કામ કરવું પડે.
એ ખાટા દાદા, ક્યાં જાવ છો?
પાણી વાળવા.
હાલો અમથાભાઈ ને ઘરે જમવા.
ન્યા હું તે છે જમવાનું છે તે?
ના કઈ લગન ના, અમથાભાઈ ના દાદા ના હરાજ નાખે ને તે જમવા હાલો.
એવું છે?
હા હા,
ખરા જ છે. હું એકલો નથી, મારો માણસ છે, લે હું એને કેતા આવું.
હું તમારા માણાને કી આવ્યો.
તું કી આવ્યો?
હા,
તું ખરો માણસ હો. પેલા શેઠ ને કહેવાનું કે પેલા માણા ને?
પેલા શેઠ ને જ કહેવાનું, પેલા તમને કેતા ભૂલી ગયો.
ઠેક, તો જા, તો હું આવું.
એ વાંધો નહીં.
લે બોલો, આ જમતો એટલો બધો એના દાદા શું ખર્ચો કરતો હશે? કોઈ રૂપિયો ન ખર્ચતો ને આ જાનનો એટલો બધો ખર્ચો કરે.
હે, કલાક દોઢ કલાક થઈ ગઈ તો છોકરા કેમ હજી કોઈ જમવા ન આવ્યા?
આવતા જ હશે આમ કઈ રમતા.
અમથાભાઈ,
એટલે આ બે છોકરા આવ્યા. આવી આવો, આવી આવો, આવી આવો, આવી આવો.
તમારે ક્યાં છો?
અહીંયા જ છે બેટા, જમણવાર અહીંયા જ છે, બેસી જાઓ. કોણ કેવા આવ્યું છે તમને?
બોલો.
ઠીક.
જમવામાં શું છે પાછું?
જમવામાં જો છાશ, રોટલા, શાક અને ચોખા અને કળી ગાંઠિયા છે.
એ સારું, જે હોય એમાં ખાવું ખાવું.
આપણે તો ખાવાનું કામ નહીં.
તો પછી ખાવા મનો લ્યો, હમણાં કળી ગાંઠિયા આવે, આની પાસે જશે.
એ હા.
ખાવ છોકરા, ખાવા પડે.
હે અંજુ, ભોલાને બધા છોકરાને નોતરા દેવાનું કીધું હતું, એ બધા મોટાને કઈ આવ્યો હું?
હા, બધા તો આવ્યા.
તો દેવો આવે, હે ખાટા દાદા આવે. તું એક કામ કર, છોકરાને ખવડાવ, હું આવું.
એ હા, છોકરા ખાજો હો જરાય, કઈ જોવે જ કેજો પાછા.
ના ના.
ભોલો છે, ન કહેવાની જગ્યાએ કેવો છે. હું ભોલા તું તે આખા ગામમાં કઈ આવ્યો?
હા,
પણ ખાલી બાળકો માટે બટુક ભોજન રાખેલું હતું, આખું ગામ નહોતું જમાડવાનું મારે.
પણ અમુક ને ખવડાવવા માટે નોતરા આપ્યા ને અમુક ને ખાવા માટે.
એટલે ઈ મને કાંઈ સમજમાં ન આવ્યું.
અહીંથી 5-7 દી પેલાની વાત યાદ કરો તો.
હા,
તો પછી
તો પણ હવે શું કરવું?
તમે હમે જઈને ઉભા રહ્યો, આગળ હું રસ્તો કાઢી નાખું.
વાંધો નહીં.
તમે જોવો આગળ શું થાય.
હે લે બોલો, આ ભોલો મને હાસું કહી ગયો કે ખોટું કહી ગયો? અહીંયા તો અમથાભાઈ નથી દેખાતા અને ભોલો ક્યાંય નથી દેખાતો. બોલો હે, અને ખાલી બે જ છોકરા દેખાય છે. આ જમણવાર હશે કે નહીં હોય?
કેમ દેવા અહીંયા ઉભો રહી ગયો?
એલા જોવો, હું જોઉં છું કે આ ભોલો છે ને અમથાભાઈ ઓલે હરાજનું છે, એ કેવાય હોય હાસું છે ખોટું છે એમ
એ છોકરો થોડું ખોટું બોલે કાંઈ, હાસું તોય ને.
કેવાય નહીં ભાઈ. આ ભોલો આવ્યો, પૂછી જોવો તમે.
એટલે તમે બે કેમ અહીંયા ઉભા રહી ગયા?
હવે સામે તો ખાલી બે જ છોકરા જમે છે, ન્યાય કેમ જાવું?
ના તો ખાલી બાળકોનો જમણવાર છે, તમારો જમણવાર ઓલા પરે છે.
આમે ન્યા છે.
હા
હે તો હું જમતા આવું.
ના ના ખાટા દાદા, તમારે નથી જવું, હું જાઉં, નકર તમે છે ને કઈ વધવા જ નહીં ગયો.
તો હાલ આપણે બે હારે જઈ.
ના ના, એક એક ને જવાનું છે જમવા.
એવું છે?
હા.
તો હું જતા આવું લે ને.
ના ના મને જવા ગયો. અને ભોલા હારી હારી વેરાયટી છે ને પાછી.
અરે મસ્તીની વેરાયટી છે.
તો જા, તો મારા માણાથી વધુ શું છે, જા.
એ પાછો ધરાઈને ખાય છે.
જમવામાં હું હું વાનગી છે?
એના જમવા જાય પછી ખબર પડે.
એવું છે?
હા.
નાનું દેવો કાંઈ કાંઈ જમીન આવે તો સારું.
હે, દેવો આવે છે.
હેમ ભાઈ, અમારો જમણવાર ક્યાં રાખેલો છે?
આય ભાઈ, તો જમવા આવ્યો એમ ને?
હા,
તમારો જમણવાર અહીંયા જ રાખેલો છે.
જમવામાં છે હું
તારે ખાવું હું ઈ કે ને?
મારે લાડવા ખાવા છે.
લાડવા ખાવા?
હા,
આને તો વૈયા લે.
તો પાંચ પાવ આવું ક્યાં છે?
આમ રહ્યા.
એ ક્યાં? ઓ બાપા, એ amthabhai, આ થોડા લાડવા છે.
આ તો ખાલી ગાંઠિયાનો કટકો જ છે, લાડવો તો હજી બાકી છે.
ઓય બાપા, ઓય બાપા, ઉભા અમથા બાપા, મારી ભૂલ હું એ તો મને કયો.
આજથી 7 દિવસ પહેલા વયો જતો
ક્યાં વયો જાવ પણ એ તો કયો.
યાદમાં.
હા, વયો ગયો. હવે
હવે જો તો તમે મારે હારે શું કરવા કર્યા હતા,
મેં તો કાંઈ કર્યું નથી, તમારું સારું જ ઈચ્છતા હતા. ઓય બાપા,
યાદ આવ્યું હવે?
આવી ગયો amthabhai, આવી ગયો.
તો જો જઈને તારા શેઠને કાંઈ કીધું ને તો ધ્યાન રાખજે, આનથી વધારે ધોકા પડશે.
કાંઈ વાંધો નહીં, પણ મારી કરતા વધારે ને શેઠ ને મારજો
શું કહેવાનું?
કે હારું હારું ખાવાનું હતું, હું તો ધરાઈ ગયો.
હારું હાલ.
એ
હે ભોલા, આટલી બધી દેવાની શું વાર લાગી જમતા?
આમ જોવો ને દેવો હાલ્યો હવે.
ખાટા દા, મેં તો બહુ ખાઈ લીધું, તો હાલો હવે આપણે વાડીએ જ આવી.
મારે હજી જમવાનું બાકી છે.
કાંઈ જમવું નથી, હાલો વૈયા જ આવી વાડીએ.
એમ થોડો હાલે, તું જમીન વ્યવહાર, મારે જમવાનું બાકી છે, મારે જમવા જવાનું છે લે.
એટલે બધો શોખ છે જમવાનો?
હા લે.
તો તમ તારે જાઓ.
હું જમવામાં હતું?
એ તમે ત્યાં જાઓ ને પછી ખબર પડે, એ પેલા ખબર ન પડે.
તો સારું હાલ, તો હું ત્યાં જાઉં.
હા જાઓ.
કેમ જમવાની મજા આવી ગઈ ને?
તું તો કઈ બોલતો જ નહીં હો.
એમ થા, જમવાનું ક્યાં છે?
જમવાનું અહીંયા જ છે.
અહીંયા છે?
હા.
તો થાળીઓ લાડવાની એવું ક્યાં છે?
થાળીઓ બધું છે, તમે જમવા આવ્યા ને?
હા.
શું ખાવું બોલો?
લાડવા પેંડા ગમે એ હાલશે, જમવાનું છે ક્યાં? બહુ ભૂખ લાગી મને.
પેલા પેંડા ખાવા કે લાડવા ખાવા નક્કી કરો.
મને લાડવા તો બહુ ભાવ, પેલા લાડવા ખાવા મારે.
કાંઈ વાંધો નહીં, વૈયા હોય પા.
ઓય બાપા, ઓય બાપા,
ક્યાં જાવું?
એ પણ મારે હું કામ, મારે હું કામ?
ઉભા રહ્યો, અમને ખબર પડશે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, આ લાડવા છે?
લાડવા જ છે, હવે ખબર પડી કાંઈ?
કઈ ખબર ન પડી, મારે હું કામ ઈ તો કે.
આજથી 5-7 દિવસ પહેલા વૈયા જાવ તો.
પણ અમે તારે તો ચાર જણા હતા, તારે અમને બેને હું કામ મારે?
અહીં બેનો પછી વારો, અત્યારે તમે બે હાથમાં આવ્યા, સમજ્યા?
હા.
નક્કી તો શાયરાનું કર્યું હતું, પણ તમે બે હાથમાં આવ્યા.
અમથા મને જાડે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
જો જઈને કોઈને કીધું ને કે અમને આ બાજુ બાને ઢીબ્યા, એટલે હાવ ઢીબી નાખી, ધ્યાન રાખજો.
તો તું હવે જોઈ લે, મને તારે માર્યો ને પછી તારો વારો છે.
એટલા ધોકા ખાધા તો એ પાવર કરે, બોલો. આ ધોકા માંગે કે બીજું કઈ?